ફેમિલી, આવડા બેને છે ને મારી હાટુ છે ને મેકઅપ મોકલો હો ને, આવડા બેને મોકલો હો, આવડા ભાઈના ઘરના છે.
તે ઠેઠ ઠેઠ લંડન થી હે.
કાજલ છે તો કાજલ કાજલ મોજમાં છે હમણાં.
બે કાજલ છે ને વાત કરે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં તો છે ને? મજામાં રહો. આજના બ્લોગ અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને આજમાં મહેમાન આવેલા, મહેમાન પાછા એકવાર આવે છે તો કન્ટિન્યુ મારા વાલા બહ બાટ ધબધબાટી તમને બધાને અપડેટ આપવાની છે અને મજા આવવાની છે. એક વખત આવી ગયા લંડન ગામથી, ઈવડે છે ને દીવ રોકાણેલા હતા, જવાની વાર છે ને એટલે કે લંડન, તો એ દીવ રોકાણેલા હતા તો દીવથી પાછા આવે છે તો કાંઈ ખબર નહીં મારા વાલા. જો કે શું કહેવાય કહું, મચ્છી લેવા આવવાના હતા ને લેવા આવે છે એમ છે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ પાછો બતાવેલા તમને. મહેમાન આવેલા એટલે અમે તમને બતાવેલા. બાકી અમુક માણસ એમ કહે કે નહીં, વીડિયો નહીં બનાવવાનો તો નહીં બનાવવાનો, બનાવવાનો તો બનાવવાનો. મારા ઘરે આવે એનો વીડિયો તો બનાવવો જ પડે ગાઈસ. કાંઈ નહીં, કન્ટિન્યુ હાલો તો બહુ બાટીને ધબધબાટી મહેમાન આવી અપડેટ આપી. એટલે આજમાં તમે છે ને જમવા બેસી ગયા ને આજમાં મસ્ત શાક બનાવેલ છે, એટલે કે હુકલ સોળા દિવ્યા ટુ સોળી છે લે તો હે.
એક સોયા છે. એક એક છે ને, એક કાળું કાળું, એક મસા.
તો એક કારેલું છે, એક મરસા છે, એક સુકલ સોળા છે એમ કીધું એને. તો આ હુકલ સોળાનું શાક, આ શેકેલું કારેલું આ અને આ તળેલા મરસા, ઘઉંના રોટલા, બાજરાના રોટલા. ચાલો બધાય.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને હવાર હવારમાં જમવા હાલો બધા,
હમ હમ એટલે <laughs> અને છે ને આ જમરૂખડી મતલબ માનો સાંયો પડે કે તો અહીંયા જમી લઈ, બહાર મજા આવે એમ કા નેન્સી બેન?
મજા આવી ગઈ.
હમ. તો ચાલો ફટાફટ ગાઈસ જમી લઈ અને પછી મળીએ. લાવે લીમડીને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલ ઝુલાવે ડાળખી, લીમડીની આજ ડાળ ઝુલાવે, લીમડી ઝોલા ખાય, હિસકો નાનો બેનીનો એવો યામ ઝુલાયો જાય, લીલુડી લીમડી હેઠે બેની બા હિસકે હિસે, સાસરિયામાં સંપીને રેજો, લાડલી ડાયા થઈ રેજો, શિખામણ મારી એકની લેજે, ડાઈથી અહીંયા તું રે જઈ. એમાં એમ છે કે હવે અહીંયા અમારે છે ને નવરા થઈ ગયા, મારા વાલા મહેમાન હજી આવ્યા નથી, કાંઈ હેળ હુસતી નથી કેવા આવે. બાકી અમે નવરા થઈ ગયા કે મેં કીધું હવે શું કરું કાંઈ ખબર નથી પડતી. મહેમાન આવે તો એ લેવા જાવ, પણ ફોન નથી આવ્યો ને આવતાય નથી. હજી આવવાના તો છે જ તે, હાજે ફોન આવ્યો પછીની વાતચીત નથી. અત્યારે સમય થઈ ગયો સોયત્રા એટલે અમે જમી લીધા. એ બાપા 10:40 મિનિટ, 10:40 મિનિટ થઈ ગઈ તો હજી અહીંયા આવ્યા નથી. તો કાંઈ નહીં, કાંઈ ખબર નહીં હવે કેમ થાય કેમ નહીં, જોઈ અને આવે એવા. લે ફોન આવ્યો, આવ્યો એનો તો આવ્યો, બાપ રે બાપ. હાલો તો ઉપાડી લઈએ. ફેમિલી કન્ટિન્યુ મારા વાલા બાની ધબધબાટી. મહેમાનનો ફોન આવી ગયો. આવડતા વાળા છે એટલે કે આપણે સંભાળતા હોય ને એવા ફોન આવે ને તો એ માણસ મતલબમાં ઘણું જીવે એમ કે આવડતા એટલે કે મતલબમાં એનું માન છે એની જેમ કાંઈક હશે. આવડતામાં તમને બધાને ખબર ન પડતી હોય તો કહી દઉં, મતલબમાં 100 વર્ષ જીવે એમ એવું છે. બાકી કાંઈ નહીં, હું જાઉં છું ડાયરેક્ટ R15 CB લઈને લેવા ગામમાં. પછી મળીએ. અશ્વિનભાઈ આવે છે, મને નામ કહેતા ભૂલાઈ ગયું, પણ હવે કહી દઉં આવી જાય એકવાર ઈવડે આવે છે પાછા તો જાવું જલ્દી લેવા. તો ગેસ તો છે ને તો મોટર આવી ગઈ છે અને અમારે અહીંયા મતલબમાં સ્ટેશન થઈ ગયું. જસુબેન ઘરે, જસુબેન ઘરે સ્ટેશન થઈ ગયું ગેસ. ફોર વ્હીલ અહીંયા મેં કે અમારે જસુભાઈ પાન ખાઈને લાલ મોઢું રાખે બે અમે એમ છીએ. બાકી તો કાંઈ નહીં, હવે મહેમાનને ભેગો થઈ ગયો હું, કાંઈ નહીં. હાલો જઈ પછી હમણાં ઘરે. ભાઈ માઇકલભાઈ જો ગાડી મેકાઈ દીધી છે હવે અને જસુભાઈ જાય મહેમાનને મળવા.
શું લેવા ગયા?
બીડી એક વખત છે ને લંડનની બીડી આ જસુબેન પાઈ કે મોજ આવી ગઈ તો હજી બીડી કદાચ પૈસે પણ અત્યારે તો નથી, દીવ હતા તો કઈ દીવ તો નથી.
મોજ આવી ગઈ કા?
પાછા આવશે નેક્સ્ટ ટાઈમ તે દી લાવશું એમ કીધી હતું એમ તો, પણ જોઈએ કઈ નહીં. હાલો અને મહેમાનને લઈને એ આવું છું ઘરે. હા હવે આમને તેમને આટા મારે સા બનાવવાની છે કા સા બનાવીએ અને મહેમાન ત્યાં બેઠા હું તમને બતાવું ના મારા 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 બેટા મારા પપ્પા બે ગયા મારે જવું કેમ. હા જો મારા બા અહીંયા આવ્યા કેવલ લઈને, મારા પપ્પાને બતાવું. જો જો બેઠા અમે ઝાડમાં બેહાડી એટલે ઠંડો સડક સાયો રહીને એમ પછી શું છે કે મારા પપ્પા બેઠા અને અશ્વિનભાઈ મહેમાન સોયત્રા નીકળે જાય મારા બોલ. કઈ નહીં હાલો તો કંઈક અપડેટ આપશું. ઓય પપ્પા ટીશના પણ એલા મારો ભાઈ બહુ કરી. હાલો તો કઈ નહીં, જો ફોન આવી ઉપર લઈ હાલો ખરા ગઈ છે કદાચ. ને ગીફ આવી પાછી ગીફ ખોલતા. હા મતલબ અહીંયા તો અશ્વિનભાઈ છે ને કાંઈક હજી મહેનત કરે છે, પણ આ સા અમે ઓલા ફેર આવી રેબેકીમાં આપી કે આવી રેબેકીમાં તો એ આખલે છે ને કપ લેવા.
ચાય પીવાની.
અમે 6 જણા છે ને તો 6 એ 6 કપ મતલબ એક એક એકને સા પીવા થાય ને એવી રીતના પલાન દોડીને લાવવા લાવી છે કેમ લાગે. તો આપણે આ સા છે ને અશ્વિનભાઈને આમાં પાઈને મુહૂર્ત કરી દઉં કા એમ કરું ને બને બને જલ્દી સા હાલો ગાઈસ. અને જો આ ઘણી બધી એમ તો વસ્તુ લાવેલા છે. આમ જો બાપ આ શું છે?
એ લોકોને આપણી ઘરે તો
બદામ
બદામ છે.
ઓહો કાંઈ નહીં હાલો તો
આ આવલી ગોળી છે. આ છે ને પોર્ટુગલની સ્પેશિયલ પીરી પીરી આમ નાખીને ઓલું મસાલો આવે ને પીરી પીરી એનું છે. તો અમારે આ લોકો બહુ ખાય અમારે ત્યાં. આ આપણે ખાવા ટાણે એક સોસ જેમ નાખવાનું આવે.
પપ્પા અમે ખાઈ જાય.
ખતરો કરીશું કે તો અમે ખાવા એટલે ભાઈ અમે તો સ્વૈત્ર એટલે જે હોય નવીન હોય ખાવાનું હોય અમારા માટે પહેલી વાર આવી ગઈ કાંઈ નહીં. પછી જો આમાં છે બદામ, આમાં કંઈક બીજું છે,
કોનું કોનું લે?
મતલબમાં કંઈક હશે સ્ટ્રોબેરીની ગોળી બોળી. હાલો જોઈએ પછી.
સા આવી ગઈ છે તો પૂરે થઈ ગયું. અને આ પાછું આમાં પીતા મને આવડે ને તો જોઈએ ને પી લઈ, પણ કઈ નહીં, છે મસ્ત. હા અશ્વિનભાઈ, મસ્ત હે ને? તમને આમાં લગાવે ને?
મને આમાં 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 આમ થવા માંડે છે.
કપમાં વધારે લગાવે એવું છે. કઈ નહીં, હાલો તો સા પી લઈ.
સારું લાગે એમ.
ને નેન્સી અહીંયા રમે છે. અહીંયા મહેમાન હતા કે એ અહીંયા કવરેજ ઓછો હતી, ઓલી બાજુ વાત કરવા ગયા છે, ફોન આવી ગયો. બાકી તો છે ને કદાચ મેકઅપ લંડનનો મોટા મોટો મેકલાલો છે ને, એ થંબનેલમાં ફોટો હશે કદાચ. એ મેકઅપ કોને મેકલાયો એ તમને આજ હું બતાવવાના છે. એ મતલબમાં એની સાથે વિડીયો કોલમાં વાત કરશું, તમને બતાવી દે બધાને. એટલે મેકઅપ મેકલાવાળાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અમને દીધો એના કરતાં ઉપરવાળો તમને હંમેશાની માટે દે. પણ કહેવાનો મતલબ કે તમને બધાને જણાવ્યું, જો વાત થાય તો તમને બધાને હું બતાવી દે. કાંઈ નહીં તો કન્ટિન્યુ બાટીને દાબ દબાટી મારા વાળા કોઈ નથી. મહેમાન આમ ઓલી બાજુ જેલા તો હાલ આવે તે આવે એ વાત તમને બતાવી. હાલો, એટલે કે વાત કરે કાજલ તો બતાવી હો, નકર પાછું મારી જગ્યાએ હાલે નહીં તો ખબર ને. જોઈએ હાલો. તમે હવે છે ને હું અશ્વિનભાઈ બેઠા છીએ અને કાજલ વાળા પણ વાત કરે છે, તો હું તમને બતાવું મેકઅપ મેકલા મતલબમાં એ એનું નામ એ કાજલ જ છે.
કાજલ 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 મોજમાં છે હમણાં.
બે કાજલ છે ને વાત કરે, પણ હું મેં કીધું તમને બતાવી દો. હાલો.
તમે મેકઅપ મેકલાવ્યો મારા માટે બહુ મોટો જબર, બહુ મસ્ત છે. Thank you, thank you.
ના, વાંધો નહીં એમાં, thank you.
કેવું તો પડે ને, અમારી ફરજ બને કાં એલી?
હા, જો બ્લોગ બનાવે અહીં, જો વિડીયો બનાવે તમારો. તો ફેમિલી, આવડા બેને છે ને મારી હાટુ છે ને મેકઅપ મોકલો હો ને, આવડા બેને મોકલો હો, આવડા ભાઈના ઘરના છે.
ઠેઠ લંડન થી હે?
હા, ઠેઠ
હવે આ એ તે લંડન નો મેકઅપ કરવાના. ઓ બાપા, ઠેઠ એમ
લંડન વાળા હારે વાત કરું, બોલો.
ઠેઠ એમની તાલી તા શેડા પૂગી જાય યાર. ઠેઠ લંડન થી.
લાગ્યું હો.
વાહ અશ્વિનભાઈ વાહ.
બહુ આગેથી આવ્યા.
સોયત્રા સોયત્રા
જમવા બેહવાનું છે, આવો જમવા.
કઈ નહીં, હાલો તો જમવાનું છે ને આવડા વાત કરે છે તો કન્ટિન્યુ વાત કરી લેવા દઈ. બાકી thank you યાર, મેકલાવ્યો એટલે ધન્યવાદ. અમને આપ્યું ને એના કરતાં ભગવાન ઉપરવાળો મતલબ હંમેશા માટે તમને તંદુરસ્ત રાખશે, મસ્ત રાખશે બધાને, એમ ખેમ જિંદગી જાય. બાકી તો યાર શું કેવું, આશીર્વાદ તો એવી રીતના અમે દઈએ અને દેતા રહેવું. હાસા દિલથી આશીર્વાદ દઈએ ને તો એ આશીર્વાદ એ મતલબ આમ ફાયદા લાયક થતા હોય ઘણાને. બાકી અંતરના દિલથી આશીર્વાદ દીધેલો હોય તો એ ફળે કદાચ. અશ્વિનભાઈ મોજ કરો. વાહ. ઓ મારા વાલા, આપણે છે ને મસ્તીના નવરા થઈ ગયા છે, હાંજ પડી ગઈ છે અને હવે શું કહેવાય ખબર, પાછી સા આવી છે. હવે આ મહેમાનને તો અમે આમ તો કપડાં બપડા બદલી ગયું, કેમ કે અમે છે ને દરિયામાં લઈને ગયા મોટે ચેનલમાં વિડીયો બનાવવા માટે થઈને, એટલે થોડું થોડું બદલી ગયું. પણ કંઈ નહીં, સા પી લેવાની છે તો આજમાં બીજી વાર. હાલો નહીં મારા વાલા, એક રે બે કી મેક લાવી દો. હવે મારે આમાં જ પીવો ભાઈ. Thank you લાવવા બદલ. અને હવે પીવી તો સા, બાકી આમાં જ પીવાનું થાય છે હવે.
આપીને ભાઈ કે આ મહેમાન છે ત્યાં સુધી નહીં, એમ તો પાહે તો
આપી આપી. છોકરા હારું રહેવા દે ને તો આપી.
આ પાછું આ તો છોકરાનું કંઈ નક્કી ન કરે, આ તોડી નાખે. તો કાંઈ નહીં, હાલો તો ફટાફટ ચા પી લઈ અને પછી પાછું મહેમાનને નીકળવું છે એમ કહે છે, તો પછી પાછું એને મેચ જવું ચા લઈ લાવ્યો કે ના. ગઈ અમારે રાઘવત આવી ગયા છે અને બેસી જાય પંખાન વાહરે બેઠા છે, પણ પંખાન વાહર છે ને અહીંયા તક આવતો છે, અહીંયા તક. તો આ મહેમાન ચા પી લઈ કે હા, મોઢું લબડી ગયું છે હો ભાઈ. મૂડમાં લાવો ભાઈ ગાડી, કેમ છું? થાકે છે ને?
ચા પી એટલે થઈ જશે મૂડ.
ચા પી લઈ એટલે મૂડમાં આવી જાય ગાડી, મૂડમાં આવી જાય એટલે ડાયરેક્ટ જાવ ફટાફટ મેચ જવું. પછી કઈ બકાલું બકાલું લાવવાનું હોય તો લેતા આવું, નકર ગામમાં આટો મારતા આવું, વહી જવું પાછો તો. એટલે બુધવાર તો સંભાળતા નહીં, તો આને જવાનું છે. કાં જવાનું છે તારે? હા
ગમે દી આવી યાર.
હા.
તમે સ્કૂટર ચલાવો?
સ્કૂટર એને લેવું તો મારે સ્કૂટર કોમેન્ટમાં કહીજો કાજલ માટે કુટી લઈ ગયો એમ, એટલે કુટી આવે તો જ બકે. તમારે છે ને બધાને કોમેન્ટ કરવાની છે, કુટી લઈ આવ્યો એટલે આ રાખો પાસે નહીં આવી જાય તો જ બકે. કાંઈ નહીં ભાઈ, હજી તો શું કહેવાય કે આપણે જોઈએ આગળ, પણ એને આવડે નહીં હોય તો આવડી દેલી.
કોઈ દિવસ કાંઈ હાંક્યું થોડું નથી આવડે. શીખવાડો.
સેજલને આવડવા મળીને આવડી ગયા આમ તો તું અહીંયા શીખ તો આવડી જાય કારો હતા.
આ પેલા પડે.
મશીન પેલા મશીન વાળી શીખે, આ બેટરી વાળી છે ને બહુ તાકાત વાળા, પાવર વાળી એટલે બાપ પાડીને વી જાય એવી છે. ગમે ના વી જાય ખાલું હોય ને રાઘવતા અમારા રાઘવતા હું કઈ તો એક જગ્યા હોય ને ગમે ના એક ગળી જાય ગાડી જાય છે, પણ પેલા ગમે ના ગળી જાય. કાંઈ નહીં, હાલો તો હવે મહેમાન તો ફોર વ્હીલમાં બેસી ગયા છે. હવે મળીએ પછી પાછા આવો ને. કાંઈ વાંધો નહીં, હાલો તો છે ને જસુભાઈ વાતો સીતો કરી લઈ. પછી જસુભાઈ દાંત કાઢે છે, બીડી મગાઈ લે ભાઈ.
બીડી લેતા આવતા ને.
બીડીનું કીધું તું. હાલો મળીએ પછી, બાય બાય. તો ભાઈ છે ને હવે દાંત કાઢીએ અને મહેમાન વહી ગયા અને હવે બસ હું જાઉં છું ડાયરેક્ટ ઘરે. ફેમિલી મહેમાન વહી ગયા પછી હું જસુભાઈની દુકાને ઘડીક ઊભો રહું ને પછી પાછો 5 વાગ્યાની તૈયારીમાં છે અત્યારે. તો મેં કીધું ધનજીભાઈને લેતો જાઉં અને પછી પાછો જાઉં ઘરે. તો એ ખુલે ગયેલો હકે એટલે કે નિશાળે, તો એને લેતો જાઉં, ક્યારેક તો લઈ જાઉં, બાકી તો કઈ નહીં. હાલો તો ધનજીને લઈ આવું પેલા. તમારે ધનજીભાઈ મળી જશે અને આ અહીંયા છે ને ધનજી છે ને પાછળ છે ને વીરજી, કામ વીરજી? તો આ બેને છે ને લેતો હતો હજી ત્રણ ફરું પાછા હાલ્યા આવે, કેમ કે એટલા બધાને તો અમારે બેટા ગાડીમાં જગ્યાએ નહોતી, ફોર વ્હીલ તો નથી, નકરે બધાને બેહાડતો, પણ કાંઈ નહીં. તો હવે જાય છે ડાયરેક્ટ ઘરે, તો બેને લેતો જાવ એમ. તો ધનજીને ને વીરજીને લેતો જાવ ને જાવ ઘરે યાર મારા વાલા. બાકી તો બીજું કાંઈ હતું નહીં, નવીન હશે તો કાંઈક જણાવે. એટલે છે ને મારા વાલા ઘરે પૂગી ગયા. આ વીરજી હતો, અહીંયા ધનજી પૂગી ગયો. આ આગળ ઘરમાં નહોતી જ, મેં કીધું છે ને બ્લોગ ઉતારું જલ્દી અહીં. મેં કીધું કોઈ નથી, કેવલ એકલો અહીંયા રમે યાર.
અને એને ટાપ દબી કે પ્રેમ રતન ધન પાયો, પ્રેમ રતન ધન પાયો, પ્રેમ રતન ધન પાયો એવું કીધું આવ્યું. તે મને દાંત આવ્યા. કાંઈ નહીં, હાલો. હા, તલી ગીફટ છે ધનજી ગોતવા મળ્યો તો. અને એ પટો લાવ્યો એક ધનજી માટે, બેન્ડ કહેવાય કે પટો. તો એવું બધું છે. અને હવે સાંજ પડી જશે તો શું કામ કરીએ કંઈ ખબર નથી. તો ફેમિલી, આપણે જો આવી રીતનું બધું ગોઠવું છે અહીંયા, એટલે કે થંબનેલનો ફોટો તમે જોયો, તો આ બધું તમને મતલબ બતાવી દઈએ પાછા છેલ્લે છેલ્લે. જો અહીંયા છે ઓલું ખાવાનું ટીકડી, એ બહુ મસ્ત છે. પછી કાજુ તો અહીંયા તાજું કાજુ, કાજુ બોલો તો એટલે કાજુ નહીં, બદામ, મારી બેટી મને બોલે બદામ. પછી આ કંઈક સોસ છે ખાટો મીઠો મસ્ત મસ્ત.
Soya sauce.
Soya sauce નહીં, આ કંઈક મને નામ ભૂલાઈ જાય તો ખાઈ લીધું.
મંચુરિયન આવે ને ઈ હે.
આ બીજો છે, આ ખાટો ખાટો છે, તીખો ને ખાટો, મજા આવી ગઈ. અને મેં તો ખાઈ લીધું. હાલો તમને મેં કીધું.
ખાતી વખતે કેવું થયું બાપુ?
મતલબમાં આપણે મચ્છી હતી કે તો એ મારે શું કેવું, કેમ સમજાવવા દે તમને, મને હજી દાંત આવી છે. મચ્છી હતી મહેમાન, મતલબ શું કહેવાય, મારે મને બધું બખડ જંકર થઈ ગયું ને દાંત આવે. એમાં એમ થયું ગાઈસ, મેં છે ને સોસ મેં કીધું આને કું નાખ, તેને એક ટીપું, બે ટીપા, એમ ત્રણ ટીપા પડ્યા. એ નાની એવી બાટલી મેં પટ પટ ને પટ એમ ત્રણ પડી ગયા. ભાઈ કંઈક ખાવા મળ્યો હતો, ત્રણ ટીપા પડી ગયા. તો મેં આને ડાયરેક્ટ મેં કીધું જરીક એવું મોઢામાં આપો ને તો એ છે ને શાખે કેવું લાગે એમ પહેલાં. તેને મેં આમ મેં કીધું અલા શાખ તો એમ, તો એ આખે આખું ખાઈ ગયું ભાઈ.
એનું કિંમતી ખાવાનું હતું એવું આખે આખું ખાઈ.
અને દાંત કેડા દુનિયાના. બહુ મજા આવે, બોલો ગાઈસ, મજા આવી, મજા આવી ગઈ. ફેમિલી, લેટ બેટ છે નહીં મારા વાલા, અને આપણે બ્લોગ એડિટ કરીએ છીએ, ઇન્ટરવ્યૂ બાકી હતું, મેં કીધું આપી દઉં. સમય કેટલો થઈ ગયો છે અત્યારે? 9:19 સમય થઈ ગયો છે. ઓલા પણ હજી કામ શરૂ છે રાતનું, લેટ નથી. અને મળશું એક નવા વિડીયામાં, એટલે કે બ્લોગમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. કોમેન્ટમાં કહેજો કાંઈક અને એક બાય કરી દેજો. અને ચેનલમાં પહેલે કોઈ સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે તાત્કાલિક સબસ્ક્રાઈબ વધે. ઓલામાં 50K થઈ ગયા મોટી ચેનલમાં. અને એ એમાંયથી દરિયામાં ગયા ભાઈ સોયત્રા કાઢ લેખા. બાકી તો હાલો, જય માતાજી, બાય બાય, હેલ્પ કરજો.